જય માતાજી મિત્રો, વાગડની વાતો યુટ્યુબ ગ્રુપમાં આપનું સ્વાગત છે. અનેક વર્ષો જૂની વિરાસતો અને ઐતિહાસિક ઘટનાઓના એક નવા દોરમાં આજે આપણે આવી ગયા છીએ કચ્છ જિલ્લાના વાગડ ધરાનું અજય ગામ એટલે કે ભીમાસર. ભીમાસરની ઐતિહાસિક ઘટનાઓ અને ઇતિહાસ સાથે અનેક સ્થાનકો તેમજ સ્મારકો આવેલા છે, એમનું દર્શન કરશું. અને ખાસ તો આજે આપણે વાત કરવાની છે ભીમાસર સ્થાપના ઇતિહાસ વિશે. મિત્રો, એમ કહેવાય છે કે ભીમાસર જે હાલમાં જ્યાં વસ્યું છે એ જગ્યાએ રાજપૂતો પોતાના ગાડા જોડીને જઈ રહ્યા હતા. હાલમાં જે ભીમાસર ગામ છે ત્યાં પડાવ નાખેલો હતો. તેમાં બપોરના ટાણે એક અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે. એક સસલું દોડતું નીકળ્યું, તેની પાછળ નેહડાના કૂતરાઓ દોડ્યા, પણ થોડી વારમાં અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું. આગળ જઈને સસલું ઓચિંતું પાછું વળ્યું અને કૂતરાઓને સામે થઈ ગયું અને સસલાએ કૂતરાઓને લારે થઈ નેહડામાં ઘુસાડી દીધા. આ દ્રશ્ય જોઈને રાજપૂતોની સાથે રહેલા હરિદાસ બ્રાહ્મણે કહ્યું કે આ જમીન પવિત્ર છે અને જમીનથી પ્રભાવિત થઈને હરિદાસ બ્રાહ્મણે રાજપૂતોને કહ્યું કે આ જગ્યાએ ગામ વસાવો, કારણ કે આ જગ્યાએ જો ગામ વસે તો એ અજય ગામ રહેશે. રાજપૂતોની સાથે રહેલા ભીમાજી મકવાણાએ કહ્યું કે કોઈ દેવ દેવસ્થાન વગર કઈ રીતે ગામ વસાવવું? ત્યારે હરિદાસ બ્રાહ્મણ કહે છે, જાઓ પેલી ઝાડ જ્યાં તમને જાળી દેખાશે એ જાળીમાં જૂનું શિવલિંગ હશે, ત્યાં પહેલાં જૂનું શિવ મંદિર પણ હશે. અને જઈને તપાસ કરે છે તો એ જાળીઓમાં શિવલિંગ જોવા મળે છે. માટે હરિદાસ બ્રાહ્મણ કહે છે કે હવે આ જગ્યાએ તમે ગામ વસાવો, ઉપર મા રાજબાઈના બેસણા છે, આ જગ્યાએ ગામ વસાવશો તો એ ગામ અજય ગામ રહેશે. પછી રાજબાઈનું નામ લઈને વિક્રમ સંવત 1735માં ભીમાજી મકવાણાએ ગામનું તોરણ બાંધ્યું. જ્યાં શિવલિંગ નીકળ્યું હતું ત્યાં ભીમેશ્વર મહાદેવની સ્થાપના કરી અને ગામનું નામ ભીમાજી પરથી ભીમાસર રાખ્યું. હરિદાસ મહારાજે નાગની ફાણ વિધી. એ સમયે કોઈ એવી વિદ્યાનો સમય હશે અને આશીર્વાદ આપ્યા કે આ ગામને કોઈ ભાંગી શકશે નહીં. અને જેમ ઉતારા હતા એમ જ બધાના ઉતારા રાખી દેવામાં આવ્યા. પણ કોઈને મજાક સૂજી કે શું મહારાજે સાચે જ નાગની ફાણ વિધી હશે કે પછી એમ જ કહે છે, ચાલો જોઈએ તો ખરા. નાગની ફાણમાંથી જેવી ખીલી કાઢી કે નાગ મંડ્યો ભાગવા, પણ જેવો નાગ ભાગ્યો કે એક ભાઈએ પાછળથી પૂંછડામાં ખીલી મારી દીધી. હરિદાસ બ્રાહ્મણને ખબર પડી ગઈ કે નક્કી કોઈ ના કરવાનું કર્યું છે અને તરત તે ત્યાં પહોંચી ગયા અને જોયું તો નાગના પૂંછડામાં ખીલી હતી. બ્રાહ્મણ દેવતા ક્રોધે ભરાણા. તેમણે બીજું તો કાંઈ ના પડ્યું, પણ પરંતુ ગામ લોકોને કહ્યું કે હવેથી આ ગામ પાછમોવાળું રહેશે. મતલબ કે આ ગામમાં કોઈ પણ કાર્ય જે લોકો પહેલાં ઉપાડશે એ નહીં થાય, પણ પાછળથી બીજા લોકો જો કાર્યને ઉપાડશે તો તે તરત થઈ જશે. એના પર પરચા હાલમાં પણ મોજૂદ છે અને ગામ લોકો કહે છે કે હાલમાં પણ એવું જ થઈ રહ્યું છે. જો જે કોઈ કાર્ય હોય છે જેને પાછળથી ઉપાડવામાં આવે ત્યારે જ થાય છે. ભીમાજી મકવાણા ગામનું તળાવ ખોદાયું. તેમના ભાણેજ કાંધાજી પરમારે ગામમાં કાંધેલી ખોદાવી.
વિક્રમ સંવત 1795માં લૂંટારાઓ સામે લૂંટારાઓએ જ્યારે ગામની ગાયો વારી ત્યારે ભીમાજી મકવાણાએ ગામની ગાયો ના વારવા દીધી અને ભયંકર યુદ્ધ ખેડ્યું, જેમાં અનેક રાજપૂતોએ પોતાના લોહી રેડ્યા પણ ગામને ના ભંગાવા દીધું અને ગામની ગાયોને વાળી. એમને પોતે પોતાના પ્રાણોની ગાયો વારવા માટે પોતે પોતાના પ્રાણોની આહુતિ આપી દીધી. આજ પણ ભીમાજી મકવાણાનો પાળિયો ભીમાસર તળાવની પાળ ઉપર અજય ઊભો છે. ભીમાજી મકવાણાની પાળિયાની બાજુમાં મિત્રો બીજા પણ ઘણા પાળીઓ આવેલા છે. કહેવાય છે કે ભીમાજી મકવાણાની સાથે ધીંગાણામાં બીજા રાજપૂતો પણ કામ આવેલા. એ બધા જ રાજપૂતોના પાળીઓ આજુબાજુમાં આવેલા છે. પરમાર શાખાના રાજપૂતો, barad શાખાના રાજપૂતો, મકવાણા શાખાના રાજપૂતો, gohil શાખાના રાજપૂતો વગેરે શાખાના રાજપૂતો ભીમાજી મકવાણાની સાથે ધીંગાણામાં કામ આવેલા. એ બધા જ પાળીઓ બાજુમાં આવેલા છે. મિત્રો, બીજા પણ અસંખ્ય પાળીઓની વાત આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું. જય માતાજી.
હોમ હવન કે બોલા જગમ જાપતી મારે નથી રે ખોડાવું. બેટુડે બાપુના, બેટુડે બાપુના મોઢાનો ભાયા એવા, બેટુડે બાપુના મોઢાનો ભાયા એના કુમળા હાથેથી ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી જાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી. આયા આજ પણ ભીમાસર ગેલો જે પાળિયા ઊભા છે એ મને વાત યાદ આવે. મહાદેવભાઈ બારડ અને જે રાજપૂતોના અડીખમ જે પાળિયા ઊભા છે એની મુલાકાત લીધી. આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, વાટ જોઈ જૂથની ગામ ઝાપે. સુર દાતાર ને વીર શક્તિ ધણી જ્યાં કથે ઇતિહાસમાં જ્ઞાન કરણી, એ ભારતી ભૌમની વંદુ તન યા વળી તન ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. સવજીભાઈ આહિર અને અમારે જીગરસિંહ પરમાર પણ છે. મેદાન ભાગ નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘુમે ઘમ હાણતા તો ભેગાળી પાવળિયું બોલે મંડાણી કાળિયું શું ધૂળિયા ધમરી જાણ મામલો મેદાન. હા ડાયરો, હા પણ મને વચ્ચે યાદ આવે, માનું સાનિધ્ય છે, જગદંબાનો ખોળો છે, મેલડી બેઠી છે, માલણમાં બેઠા છે, તો આપણાથી માને થોડી ભૂલાય. કોડીદાનજી રત્નોનું લખેલું આ ગીત એવી જગદંબા છે, તમારી દુનિયામાં મતી મુંજાઈ જાય, વગર વાંકના અન દુનિયામાં કોઈ કનડે તો એને કહેજો કે એકવાર મારી જૂના થડા વાળીને યાદ કરે બાપ. જગદંબા આવી છે. એક ને હજાર દાખલા તમને આપી દઉં. પ્રેમ નથી રે ખોડાવું હોમ હવન કે બોલા જગમ.